જૂન મહિનાની શરૂઆતથી બનશે શક્તિશાળી રૂચક યોગ. મંગળદેવ આ રાશિઓ પર વરસાવશે કૃપા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મંગળની રાશિ પરિવર્તનને ખૂબ જ ખાસ અને અસરકારક માનવામાં આવે છે, કારણ કે નવ ગ્રહોમાં મંગળનું વિશેષ સ્થાન છે અને જ્યારે મંગળ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની અસર તમામ રાશિના લોકો ઉપર પડે છે. સનાતન વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર એક જૂન બે હજાર ચોવીસના રોજ મંગળદેવ બપોરે ત્રણ કલાક અને સત્યાવીસ મિનિટે મેષ રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે. મેષ રાશિ ઉપરાંત મંગળ વૃશ્ચિક રાશિને પણ પ્રભાવિત કરે છે, જેથી આઠમી રાશિ છે. તો આ અનુસાર પહેલી જૂનના મંગળના ગોચરને કારણે શક્તિશાળી રૂચક રાજયોગ બનશે. આ શુભ યોગના કારણે ઘણા રાશિના લોકોને ફાયદો થઈ શકે છે. હવે તમને જણાવીએ કે શું છે રૂચક રાજયોગ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રૂચક રાજયોગની રચના મંગળદેવના કારણે થાય છે. જ્યારે મંગળને જન્મકુંડળીમાં મકર, મેષ અથવા વૃશ્ચિક રાશિના ઉચ્ચ રાશિમાં મૂકવામાં આવે છે ત્યારે રૂચક રાજયોગ રચાય છે. રૂચક રાજયોગના કારણે વ્યક્તિની હિંમત વધે છે અને તેને ધનની પ્રાપ્તિ થાય છે. જાતકોને ભૌતિક સુખનો લાભ પણ મળે છે. મેષ રાશિના લોકોના માન સન્માનમાં વધારો કરશે આ રૂચક રાજયોગ. આવો જાણીએ કે મેષ રાશિને બીજો શું લાભ અપાવશે. મંગળના રાશિ પરિવર્તનને કારણે મેષ રાશિના લોકોનું માન સન્માન વધતું જણાશે. મેષ રાશિના જાતકો વેપારમાં લાભ થઈ શકે છે. આ રાજયોગને કારણે, રૂચક રાજયોગને કારણે વિદેશ પ્રવાસની સંભાવનાઓ મેષ રાશિના જાતકો તમારા માટે બની શકે છે, જેનાથી આર્થિક લાભ પણ થશે. મેષ રાશિના પારિવારિક સુખ શાંતિ રહેશે. વૃષભ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાવશે સફળતા આ રૂચક રાજયોગ. આવો જાણીએ કે વૃષભ રાશિને બીજું શું લાભ અપાવશે. તો મિત્રો, આ રૂચક રાજયોગના કારણે વૃષભ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. નોકરીમાં પ્રમોશન મળી શકે છે. આવક વધી શકે છે. તમારા કામની દરેક જગ્યાએ વખાણ થશે, પ્રશંસા થશે. અચાનક આર્થિક લાભ મળવાની સંભાવનાઓ આ રૂચક રાજયોગ તમારા માટે બનાવશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિ માટે મંગળદેવ નાણાકીય લાભની સ્થિતિઓનું નિર્માણ કરશે. આવો હવે જાણીએ કે મીન રાશિને મંગળ બીજું શું શું લાભ આપશે. રૂચક રાજયોગના કારણે મીન રાશિના લોકો પર મંગળની કૃપા રહેશે. મીન રાશિના લોકોને અચાનક ધન લાભ થઈ શકે છે. કાર્યસ્થળ પર સકારાત્મક અસર જોવા મળી શકે છે. તમને માનસિક શાંતિ મળશે. પરિવારમાં શાંતિ રહેશે. પત્ની સાથેના પ્રેમમાં વધારો થશે. ધાર્મિક અને સામાજિક કાર્યોમાં ભાગીદારી તમારી વધી શકે છે.
તો મિત્રો, પેલી જૂનથી બનનારો આ રૂચક રાજયોગ જે મંગળદેવના કારણે બનશે એ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ, વૃષભ અને મીન રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.